લોધીકા તાલુકાના પારડી વિસ્તારમાં રહેતા રંજનબેને પોલીસે આપેલી ફરિયાદ મુજબ, ઇબ્રાહિમ નામના વ્યક્તિએ લગ્ન કરવાનું ખોટું વચન આપી તેની સાથે પતિ પત્ની જેવા સંબંધ બાંધ્યા. રંજનબેને જણાવ્યા મુજબ, ઇબ્રાહિમે તેમના બાળકનું ભરણ પોષણ કરવાની જવાબદારી તેની સાથે જ રહેવાનું શરૂ કર્યું હતું, પરંતુ બાદમાં તેમને લગ્ન કરવાની નકારી હતી. તું દલિત જ્ઞાતિ છે તેવું કહી જાતીય પ્રત્યે અપમાનજનક શબ્દ બોલી ધમકી આપી હતી કે જો તું લગ્ન કરવાનું જોર કરીશ તો તને અને તારા દીકરાને જાનથી મારી નાખ. ફરિયાદ મુજબ, આરોપી ઇબ્રાહિમની રંજનબેને સાથે અનેક વખત શારીરિક સંબંધ બાંધ્યા હતા. અન્ય સ્ત્રી સાથે સંબંધ રાખીને છેતરપિંડી કરી હતી. પીડિતાએ પોલીસે પોતાની જાતીય અપમાનજનક રજૂઆત કરી હતી, ન્યાયની માંગણી કરી હતી. હાલ શાપર વેરાવળ પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી.
મારું નામ રંજનબેન પ્રવીણભાઈ મકવાણા, જાતની હું દલિત છું. ઇબ્રાહિમ રજાકભાઈ ખોખર હારે મારે 5 વર્ષથી સંબંધ હતા. મને લગ્નની લાલચ દીધી ને મારું શોષણ કર્યું. મને એને એમ કીધું કે તારું ને તારા છોકરાનું હું ધ્યાન રાખીશ. અત્યારે મેં એની હારે કાયદેસરની કાર્યવાહી કરી છે અને એને આ બાઈ મળી ગઈ એટલે મને મૂકી દીધી એને. મેં એની હારે કાયદેસરની કાર્યવાહી કરી છે. મને કાંઈ પણ થાય, મારા પરિવારને કાંઈ પણ થાય, એ તમામ જવાબદારી ઇબ્રાહિમ રજાક ખોખરની રહેશે. હું હાથ જોડીને સરકારશ્રીને નમ્ર વિનંતી કરું છું કે મને આમાં ન્યાય અપાવો. મને કાંઈ પણ કાલાવારા થઈ જાય તો મારા બાળકો વાંહે કોઈ છે નહીં.